રામ રામ દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા vlogમાં.
બહો
તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે આગળ છે અમે,
અરે બધે મજામાં. મજા આવે ભાઈ.
તમે જોવો આગળ જો.
ભીડે માસ્ટર કે ગુડ મોર્નિંગ હો ગઈ.
એ
કાઠું કે નહીં?
કાઠો રે
ચાલુ છે કે બંધ છે સાહેબ?
ચાલુ છે આજે ટકે.
કેમ કહેતો
ઊભો કરે એમ કીએ.
કોઈ ધ્યાન નથી દેતું.
હા ભાઈ, નહીં કંઈક ભાઈ ટ્વીટ થાય તો નામ આપણું આવે ને. એક તો પહેર્યા વિનાનો રીએ.
મેં સલાહ દીધી મુશ્કેલ પાછી કરીને
અરે મારો બુસ્કટ કરી દે ને. ઓય
એટલે બુટાન લઈને લઈ ગયો તો
કાંઈ નહીં કરીએ.
બુટાન લઈને નહીં દઉં કે એક બુટાન લઈને ગયો થઈ ગયા.
અરે આ માટી આરામમાં છે.
રિટર્ન દઈ દેવા આપને કરી દે.
હે
અહીંયા આધાર અહીંયા
પારસી બાકી એમ કર્યો
સલાહ કઈ દીધી
તે દીધી તો પૂરું થઈ ગયું.
ઘર ઘર છે. મેં કીધું પાછી કરીને ઉપર કઈ છે કે ગયું પડે.
હા પીડે માસ્તર જો અમારે
એટલે
કરવા પડે આ બધું.
કોણ કીએ પણ વાયર તો વાયર તો કાઢ લીધું તું.
વાયર ને કા કરી વાયરમાં ગાય બધી
આ ઠરતી નથી.
ઊંધી મૂકજે.
જો દે સોફો ક્યાંક થઈ જાય ને હરખો
આમ હેખો મૂક ના.
એ હોય તો પગ એવું
દોયડું ઉપર રહ્યો છે.
બદલે રૂપિયા બદલે ઊંધું તારે.
White shirt. હાલો ભાઈ, કપડા બપડા બદલાવીને કમ્પ્લીટ થઈ ગયા, બહાર નીકળી ગયા છીએ. હવે કેમણા જઈએ ને એ કઈ નક્કી નથી. અડધા કે કાગવડ જવું ને અડધા કે પોરબંદર જવું ને અડધા કે માધુપુર જવું ને અડધા કે જેતપુર જવું. હવે ક્યાં નીકળીએ એ કઈ નક્કી નથી, પણ નીકળી ગયા છીએ અહીંથી. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. હાલો તો ભાઈ, હુપેડીથી તો આપણે આવતા રહ્યા હતા, કારણ કે વરસાદ હતો તો પોરબંદર જવાનું તો બખણાનું ઉપલેટા પૂગ્યા તો પાછા વળી ગયા હતા. પછી ભાઈ કી બધાએ નક્કી કર્યું કે કાગવડ જાય. તો કાગવડ તો ધોરાજી પૂગ્યા તો ન્યાય વરસાદ, તો પછી ત્યાંથી પાછા આવતા રહ્યા હતા પલળતા પલળતા. અને અટાણે બે ત્રણ દિવસ વયા ગયા છે. હવે આપણે આ ગાડી લઈને જઈએ છીએ માણાવદર, કારણ કે પેસેન્જર મેલવા જવાના છે માણાવદર. અને આપણે અહીં જાંબુડા આવી ગયા હતા, હું શ્યામભાઈ અને મયુરે કાલ આવ્યો છે. અમે તો બે દી પહેલાં આવી ગયા હતા પલળતા પલળતા. વરસાદ ચાલુ હતો તો કાંઈ બનાવ્યો નહોતો, તો આજે હવે બનાવીએ છીએ. તો હવે જવું છે હમણાં માણાવદર, બોલેરો કાઢી લીધો છે. હાલો ભાઈ, એને બધાને ઉતારી દીધા ને પાછા પાવરા ઉરે પૂગી ગયા. હવે ખાતર ભરવાનું થાય અહીંથી રિટર્નમાં આપણે, અને પાછા એને બપોરે તેડવા આવવાના થાય. અહીંયા રિવર ફ્રન્ટે ઉગી ગયા પાવરા છે.
બોલેરો મૂકીને ભાઈ આવતો રહ્યો અહીં ગેરેજે. હવે અહીં બપોર સુધી બેસવાનું છે, બપોરે લઈને જવાના છે ને પછી બધીને ભેગા. હાલો ભાઈ, પાછા સડી ગયા આની સીટે. હવે આનું ડીઝલ પુરાઈ આવી અને ગાડી એને નડતી હતી જ્યાં મેં લીધી દુકાન પાસે એને. હવે પાછી જગ્યાએ બદલાવી નાખી, ક્યાંક મેલ દે. હું બપોર સુધી અહીંયા જ રાખવાની છે અને કંઈ ગામમાં લઈ જવાની નથી. તો આનું પહેલાં ડીઝલ પુરાઈ આવીએ ને પછી મેલી દઈ. લાલમાં વહી ગયો છે કાંટો, કાંટો લાલમાં વયો ગયો છે, નખવી લઈ ઉપાધિ નહીં. પછી ડીઝલ બીઝલ પુરાઈ આવીએ ને પછી રાખી દઈએ અહીંયા ક્યાંક. હાલો ભાઈ, પુરાવી લીધું ડીઝલ ને હવે આને ક્યાંક રાખી દઈએ અહીંયા ક્યાંક વાવરાવું છે દબાવીને, પછી ટુ વ્હીલ લઈને જવા દઈ. જવા દે. હાલો ભાઈ, આ જાય છે ખાતર ભરવા. હે શું કે
કાંઈ નહીં.
હાલ ને હાલ કે નહીં ને કઈ
ગાડી આવું.
બહુ વાર લગાવી દીધી.
હાય લે ભાઈ.
ના ભાઈ ના, હવે જવા દે ને. ક્યાં ગાલે,
ફોન નહીં ઠોકે. પેલા વાહે લીધો.
બસ હવે વરી ગયા ને કઈ. હાલો જવા. હાલો તો ભાઈ ટુ વ્હીલ લઈને જાય છે ને મયુરી આવી ગયો હે, ગયો તો પેટ્રોલ પુરાવા. આપણી આ ને ઓલી હોય ગઈ ખાતર ભરવા, પાછું રોંટે પાછું લઈને જવાનું થાય આપણે માણા વધારે. હાલો ભાઈ, ગાડી ખાતર ખાલી કરીને આવી ગઈ છે અને હવે આપણે લઈને જઈએ છીએ. ખાલી છે કઠોળો બઠોળો બધું, કંઈ છે નહીં અંદર. હવે તેડી આવી અને મેલી આવ્યા હતા ને બધાને.
હવે લઈને નીકળીએ માણાવદર. એટલે બધી તેડી આવીને અહીં મેલ દઈ, પછી ગાડી મેલ દઈ ઘરે.